નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં વધારો થયો, જેમાં ત્યારે શહેરીજનોમાં ફરી ભયનો માહોલ જોવા મળ્યો. વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના વધુ સાત કેસ નોંધાવા પામ્યા હતા, જેમાં એક પુરુષ અને છ મહિલા દર્દીઓ નોંધાયા. જેમાં વાત કરીએ તો પંચાવનને હોમ આઇસોલેશન પણ કરવામાં આવ્યા હતા. જ્યારે હાલ અમદાવાદ શહેરમાં કોરોનાના સત્તાવન એક્ટિવ કેસ નોંધાયા, જેમાં અત્યારે આઠ લોકોને હોસ્પિટલમાંથી રજા પણ આપી દેવામાં આવી છે. હજુ પણ આ કોરોનાના કેસમાં વધારો નોંધાઈ શકે છે, માટે માસ્ક પહેરવાની અત્યારે સરકારે પણ સૂચના આપી દીધી છે. બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં દેખાયેલા દીપડાને લઈને અત્યારે વન વિભાગ સતર્ક બન્યું, જેમાં રાજકોટના જસદણ, ધોરાજી અને જેતપુરમાં દીપડો દેખાવાને લઈને વન વિભાગની અનેક ટીમો દીપડાને ઝડપી લેવા કામે લાગી. વાત કરીએ તો આ દીપડાની ગ્રામ્ય પંથકમાં દહેશતને લઈને અલગ અલગ જગ્યાએ પાંચ પાંજરા પણ મૂકી દેવામાં આવ્યા અને બીજી બાજુ દીપડો સાંજના સમયે કોઈ વ્યક્તિ ઉપર હુમલો ન કરે તે માટે વાડી વિસ્તારમાં ખુલ્લા ન સુવા વન વિભાગે લોકોને અપીલ પણ કરી છે. જ્યારે વન વિભાગ રાજકોટના ગ્રામ્ય પંથકમાં દીપડાની હિલચાલ પણ અત્યારે નજર રાખી રહ્યું છે. તો હાલ ગુજરાત સહિત આપણા દેશમાં વાઇબ્રન્ટ સમિટની ચર્ચા રહી રહી છે, જે આ તરફ હવે એ પણ સામે આવ્યું કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ક્લબમાં પચીસથી સત્યાવીસ કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે અને આ પછી ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજ લોકોના સૂચનો કેવી રીતે લાગુ કરી શકાય તે માટે સરકાર આના ઉપર કામ પણ કરી શકે છે. નોંધનીય એ છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં દારૂના વપરાશને પણ મંજૂરી આપી દીધી છે. તો અયોધ્યા રામ મંદિરને લઈને હવે બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું, જેમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણને સનાતન ધર્મ અને હિન્દુઓની અત્યાર સુધીની સૌથી મોટી જીત ગણાવી છે. જેમાં આ બાવીસ જાન્યુઆરીએ તેઓ અયોધ્યા જશે અને તેની પુષ્ટિ કરતા ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે કે જે આ દિવસની રાહ જોતો નથી. અને તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વમાં સ્થાયી થયેલા ભારતીય મૂળના લોકો આની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે એમ પણ કહ્યું કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા હજુ બાકી છે. તો ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવા અત્યારે વિચારણા છે. જેમાં ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થી લાખો મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા શરૂ કરવામાં આવી છે. જો ઉચ્ચ કક્ષાએ લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકારના આગામી બજેટમાં તેની જાહેરાત કરાઈ શકે છે.
તો સીબીએસઈ બોર્ડમાં ધોરણ દસની અને બારમીની પ્રેક્ટિકલ પરીક્ષાઓ એક ફેબ્રુઆરીથી શરૂ થશે, જ્યારે થિયરી પરીક્ષાઓ પંદર ફેબ્રુઆરીથી શરૂ થશે. જેમાં અત્યારે સીબીએસઈએ ગયા મહિને દસમી, બારમી અને બોર્ડની પરીક્ષાઓ બે હજાર ચોવીસ માટે વિગતવાર ડેટ શીટ પણ બહાર પાડી છે. જ્યારે અત્યારે સીબીએસઈ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસની ડેટ શીટને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસની તારીખપત્રમાં સુધારો કર્યો, જેમાં સુધારેલા સમયપત્રક મુજબ બોર્ડે કેટલાક પેપરની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કર્યો છે અને આ ફેરફાર સીબીએસઈ બોર્ડના ધોરણ દસમા અને બારમા બોર્ડના બંનેમાં કરવામાં આવ્યો છે. એ ફેરફાર છે તમે સીબીએસઈ બોર્ડની વેબસાઇટમાં જઈને જાણી શકો છો અને તમે સ્કૂલમાં જઈને પણ જાણી શકો છો. તો રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી. જેમાં વાત કરીએ તો આગામી પાંચથી સાત દિવસને લઈને આ આગાહી કરવામાં આવી, જેમાં આ ચાર દિવસ બાદ ત્રણ દિવસ છે તે વરસાદની આગાહી કરવામાં આવી અને અરબ સાગરમાં આવેલા આ ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે મહત્ત્વનું એ છે કે આજે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે અમદાવાદમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે તમારા શહેરમાં અત્યારે કેવી ઠંડી પડી રહી છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો બીજા સમાચારની વાત કરીએ તો સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત સરકાર દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ટોટલ ચાર હજાર ત્રણસો જગ્યાઓ છે તેની જાહેરાત કરવામાં આવી છે. અને આ મળતી માહિતી મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં આજથી ઓનલાઈન ફોર્મ શરૂ થશે, જેમાં આ ફોર્મ છે તે એકત્રીસ જાન્યુઆરી સુધી ભરી શકાશે. તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામકથા મેદાન ગાંધીનગર ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં બસો એક નવીન બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાયું હતું. જ્યારે આ પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો આ અદ્યતન બસોનું નિરીક્ષણ કર્યું હતું. જ્યારે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોએ પણ આ બસની મુસાફરી પણ કરી હતી. તો ટીમ ઇન્ડિયાના પૂર્વ કેપ્ટન વિરાટ કોહલી આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં સુધારો થયો છે અને તેઓ ટોપ ટેનની યાદીમાં વધુ એક વખત સમાવેશ થયો, જેમાં અત્યારે ચાર સ્થાન ઉપરથી તેમને કૂદકો લગાવીને નવમા સ્થાને પહોંચી ગયો છે.
જેમાં અત્યારે માર્ચ બે હજાર બાવીસના વિરાટ કોહલી ટોપ ટેનમાં જગ્યા બનાવી છે. સાથે જ ટોપ ટેનમાં સ્થાન મેળવનાર એકમાત્ર ભારતીય બેટ્સમેન પણ બન્યો, જ્યારે રોહિત શર્માનું સ્થાન છે તે ચાર પોઈન્ટ ગગડી ગયું. અને બીજી તરફ દક્ષિણ આફ્રિકા સામેની બોક્સિંગ ડે ટેસ્ટ મેચમાં રોહિત બંને ઇનિંગ્સમાં માત્ર પાંચ જ રન બનાવ્યા હતા, જ્યારે વિરાટ કોહલીએ ટોટલ એકસો અઠ્યાસી રન બનાવ્યા હતા અને નવમા રેન્કે પહોંચી ગયો હતો. તો આ વર્ષે નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલાં ગોંડલ માર્કેટયાર્ડમાં પ્રથમ વખત જસદણના સણથલી ગામના ખેડૂત વિજયભાઈ વેકરિયા નવા ધાણા પાંચથી છ મણ લઈને આવી પહોંચ્યા હતા અને યાર્ડમાં આ નવા ધાણાની આવક થતાં આજે ધાણાની મુહૂર્તની હરાજી શ્રીફળ વધીને અને વેપારી અને ખેડૂતોને મીઠા મોઢા કરાવીને કરવામાં આવી હતી. જ્યારે સુકનની હરાજીમાં નવા ધાણાના વીસ કિલોના રેકોર્ડ બ્રેક ભાવ છત્રીસ હજાર એક રૂપિયા બોલાયા હતા, જેમને લઈને ખેડૂતો અને વેપારીઓ સહિતના લોકોમાં આનંદની લાગણી પણ ફેલાવા પામી હતી. તો આ જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત કરીએ તો રાશન કાર્ડમાં તમને ઘઉં ચોખા મફત મળશે. જેમાં ઘઉંની વાત કરીએ તો અંત્યોદય કુટુંબે ઘઉં છે તે કાર્ડ દીઠ પંદર કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે છે તે વ્યક્તિ દીઠ બે કિલો, જ્યારે ચોખા છે તે અંત્યોદય કુટુંબે કાર્ડ દીઠ વીસ કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા મળશે. તેમજ બીજી વાત કરીએ તો ચણા છે તે કાર્ડ દીઠ એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે, જ્યારે મીઠું છે તે એનએફએસએ કુટુંબ અને બીપીએલ કુટુંબે કાર્ડ દીઠ એક કિલો છે તે એક રૂપિયાના ભાવે, જ્યારે ખાંડની વાત કરીએ તો ખાંડ છે તે અંત્યોદય કુટુંબે વ્યક્તિ દીઠ એક કિલોએ પંદર રૂપિયા, જ્યારે બીપીએલ કુટુંબે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ કિલા બાવીસ રૂપિયે ખાંડ મળશે. તો આપણને ખબર છે કે પીએમ મોદી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મુખ્ય યજમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે કે એવી પૂરેપૂરી શક્યતા એ છે કે વડાપ્રધાન પોતાના હાથે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિને સિંહાસન ઉપર સ્થાપિત કરશે. અને ઓડિશાના જગન્નાથપુરી મઠના શંકરાચાર્ય સ્વામી નિષ્કલાનંદ સરસ્વતીએ આ અંગે વિરોધ વ્યક્ત કર્યો અને તેમણે કહ્યું કે તેઓ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનારી પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં ભાગ લેવા માટે અયોધ્યા નહીં જાય. વધુમાં તેમણે ઉમેર્યું કે મોદીજી ઉદ્ઘાટન કરે છે અને પ્રતિમાને સ્પર્શ કરે છે, તો શું હું અહીંયા ત્યાં જ્યાં એને તાળીઓ પાડીશ કે જયકાર કરીશ? મારા પદની પણ એક મર્યાદા છે. તમારા શું આ અંગે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો મહેસાણા જિલ્લામાં જીરાના વાવેતર ખેડૂતો માટે અત્યારે મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો અત્યારે પરેશાન થયા. જેમાં અત્યારે જીરાના ભાવ વધવાની રાહ જોતા ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની. જેમાં આ ભાવ ઘટાડાને લીધે ખેડૂતોના છૂટકે ઘટેલા ભાવ વેચાવાનો વારો આવ્યો. જેમાં અત્યારે પહેલાં જીરોનો ભાવ એક મણના બાર હજાર રૂપિયા પહોંચતો હતો, ત્યારે અત્યારે જીરાનો ભાવ હાલ ઘટીને છ હજાર રૂપિયા સુધી આસપાસ બોલાઈ રહ્યો છે. એટલે કે જીરાના ભાવમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો અને હાલ ખેડૂતોને સતત જીરાના ભાવ ઘટતા ખેડૂતો પરેશાન થયા છે. જેમાં અત્યારે ભાવે પોતાના માલે આ વેચવાનો વારો આવી રહ્યો છે.
બીજા સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે કાચા તેલની કિંમતોમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે સવારે લગભગ છ વાગ્યે ડબલ્યુટીઆઈ ક્રૂડ નજીવા વધારા સાથે સિત્તેર પોઈન્ટ પચાસ ડોલર પ્રતિ વેચાઈ રહ્યું છે. અને આપણા ગુજરાતની વાત કરીએ તો અત્યારે પેટ્રોલના ભાવમાં ચોર્યાસી પૈસાનો વધારો થયો છે, જ્યારે અહીં ડીઝલની કિંમતોમાં કોઈ ફેરફાર નોંધાયો નથી. જ્યારે પંજાબમાં પેટ્રોલ એકાવન પૈસા અને ડીઝલ છે અડતાલીસ પૈસા મોંઘું થયું. જ્યારે મધ્યપ્રદેશ, ઝારખંડ અને ગોવામાં પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો વધારો નોંધાયો છે. તો ગુજરાતમાં અત્યારે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે શિયાળામાં બધા પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો. જેમાં વાત કરીએ તો લીલી ભાજી ત્રીસ રૂપિયા કિલો અને મૂળો અને ગાજરના ભાવમાં વીસ ત્રીસ રૂપિયા કિલોનો ઘટાડો નોંધાયો છે. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો નોંધાયો, જેમાં બસો રૂપિયા કિલો મળતા આદુ હાલ એકસો સાઠ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો બજારમાં ટમેટાના સૌથી ઓછા ભાવ છે તે વીસથી ત્રીસ રૂપિયા સુધી બોલાયા, જ્યારે તુવેર એંશીથી સો રૂપિયા અને લીલા મરચાં સાઠથી એંસી રૂપિયા વચ્ચે કિલોના ભાવમાં બોલાયા, જ્યારે વટાણા છે તે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોના ભાવમાં બોલાયા હતા.